સોમનાથના સાનિધ્યમાં વેગડાજી ભીલની તિથિની ઉજવણી. સોમનાથ મંદિરની રક્ષા માટે બલિદાન આપનાર વીર વેગડાજી ભીલ. આજે પણ સોમનાથ મંદિરના પટાંગણમાં વીર વેગડાજી ભીલની ખાંભી હયાત છે. વિશ્વ પ્રસિદ્ધ સોમનાથ મંદિરનો ઇતિહાસ અનેરો છે, ત્યારે સોમનાથ મહાદેવના મંદિરની રક્ષા માટે હમીરજી ગોહિલ સાથે વેગડા ભીલ એવા મહાન યોદ્ધા, જે સોમનાથ મંદિરની રક્ષા માટે પોતાના જીવનું બલિદાન આપતા પણ ખચકાયા નહોતા.
સોમનાથ, જય માતાજી, જય વેગડાજી ભીલ. મારું નામ ભીલ રાજુભાઈ મોહનભાઈ ભીલ, ગામ કરસાણ, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આજે અમે જે વેગડાજી ભીલે જે સોમનાથની માટે બલિદાન આપેલું છે તે નિમિત્તે તારીખ 24/2ના રોજ અમે અહીંયા સત્યનારાયણ ભગવાનની કથા કરવા સહ ભીલ પરિવાર સમસ્ત આવેલો છે અને અહીંયા એનું સ્ટેચ્યુ પણ એક મૂકવામાં આવેલું છે કે વીર કોળી વેગડાજી ભીલ, એનું ગૌરવ આખું કોળી સમાજ પણ લઈ શકે. આખા હા ગુજરાતની માલપુર જેટલા કોળી છે એ કોળીને સુધી આ મેસેજ પૂગવો જોઈએ કે ભાઈ, આપણા પૂર્વજો સોમનાથની માટે બલિદાન પણ આપેલું છે. એવા વીર પુરુષને આપણે આજે એના પટાંગણની માલપુર સત્યનારાયણ ભગવાનની કથા રાખેલી છે. અને આને તો એવા એવા કાર્ય કરેલા છે કે જે સોમનાથની માથે વિધર્મીઓ દ્વારા હુમલા કરવામાં આવેલા હતા, તો આને પોતાના દેહનું બલિદાન આપી દીધું આ સોમનાથના મંદિર હાથે. એટલે સોમનાથની માલપુર આવતા પેલા એક ધજા હમીરજી ગોહિલના શરણમાં ચડે છે અને એક વેગડાજી ભીલના શરણમાં ચડે છે અને આનું ગૌરવ આખો કોળી સમાજ પણ લઈ શકે છે. જય સોમનાથ, જય વેગડાજી.
એવા વેગડા ભીલની આજે પુણ્યતિથિ નિમિત્તે ભીલ સમાજના લોકો દૂર દૂરથી વેગડા ભીલના બલિદાનને યાદ રાખી એમની પૂજા અર્ચના કરી, ધ્વજારોહણ, ધાર્મિક કાર્યક્રમ કરી સર્વ સમાજ એમને શ્રદ્ધાંજલિ અર્પણ કરે છે.
કેશવભાઈ ભીલ, ગામ સતરા, તાલુકો મહુવા, જિલ્લો ભાવનગર. આજે અમે અમારા વેગડાજી કાળાજી સમૃદ્ધિ ટ્રસ્ટના ટ્રસ્ટી ગણો છીએ અને અમે આજે અમારા દાદાનો આ 19મો હવન ગયો છે અને જે અનાવરણ વિધિનો આજે અમારો દિવસ છે, 24/2/2025નો આજે દિવસ છે. આજે અમે અમારા દાદાના મૂળ સ્થાન ઉપર કથાનું આયોજન રાખેલું છે અને કથાના આયોજન નિમિત્તે અમે આજે પરિવાર બહુ બહોળી સંખ્યામાં અહીંયા ભેગા થયેલા છે, ઉપસ્થિત છીએ અને તેના કથાના નિમિત્તે અમે આજે આયોજન રાખેલું છે અમારું. અમે ઘણા લાંબા સમયથી અહીંયા આયોજન કરીએ છીએ. દાદાનો હવન હોય અખાત્રીજનો દર વર્ષે અને અમારા પૂર્વજોએ આ વેગડાજી ભીલે 17 વખત આ જે જ્યારે સોમનાથ ઉપર ચડાઈ કરી ત્યારે અમારા દાદાએ એમાં શહીદી વરેલી છે. હમીરજી ભીલ, વેગડા, હમીરજી ગોહિલ અને વેગડાજી ભીલ, આ બંને પૂર્વજોએ આની અંદર જે બલિદાન આપેલું છે એનો આજે અમે દિવસ ઉજવીએ છીએ.
અહેવાલ પરાગ સંગતાણી, Lokarpan.